ચૈતર વસાવા અને મનસુખ વસાવા ક્યારેક વિરોધમાં હોય તો ક્યારેક સાથે પણ જોવા મળતા હોય છે. નમસ્કાર મિત્રો, આજના ફરી એક નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ભાઈ, ચૈતર વસાવા અને મનસુખ વસાવા બંને એમ કહેવાય કે સામે સામે પક્ષાપક્ષી દ્વારા વિપક્ષના નેતા છે, એટલે બંને વિરોધમાં આવી જતા હોય છે અને પ્રતિ આક્ષેપો સામ સામે લગાવતા હોય છે કે ભાઈ, તું કામ નથી કરતો, તું ફલાણું ઢીકણું, લોકોને ઉશ્કેરે છે, કેવું તેવું જે નિવેદનો આવે છે ચૈતરભાઈ વસાવા વિશે. મનસુખ વસાવા અનેકવાર ચૈતર વસાવા વિરુદ્ધ ગાળો પણ બોલી દેતા હોય છે. તો મિત્રો, આ નેતાઓ ગમે ત્યારે એક કહેવાય કે બંને નેતાઓ વિરોધમાં પણ આવી જતા હોય છે, ક્યારેક સાથે પણ જોવા મળતા હોય છે. તો આવનારી ચૂંટણીને લઈ, આવનારી ઇલેક્શન છે, તો એમાં મનસુખ વસાવા અને ચૈતર વસાવા સાથે પણ જોવા મળશે એવું લોકોનું કહેવું છે, કારણ કે ચૈતરભાઈ વસાવા ખાસ કરીને મનસુખભાઈ વસાવા સાથે મિટિંગો યોજી રહ્યા છે અને આવનારી ઇલેક્શનને લઈ બંને નેતાઓનું એમ કહેવાય કે મિટિંગ એ પ્રકારનું આદિવાસી વિસ્તારમાં બંને નેતાઓનું નેતૃત્વ સારું છે, એટલે બંને નેતાઓ લોકો સાથે સંપર્ક કરી રહ્યા છે. અને લોકોનું કહેવું છે કે જો ચૈતરભાઈ વસાવા ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે તો એમને ખૂબ મોટી એમ કહેવાય કે ભારતીય જનતા પાર્ટીમાં ટિકિટ પણ આપવાના છે, એવું અલગ અલગ નિવેદન આવી રહ્યું છે. શું ખરેખર ચૈતર વસાવા ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે એવું લોકો પણ પૂછી રહ્યા છે, અને જોડાશે તો લોકો ચૈતર વસાવા વિરુદ્ધ જઈ શકે છે, કારણ કે એ વિસ્તારમાં લોકોએ ચૈતર વસાવા ઉપર એક ભરોસો રાખીને એમને ખૂબ મોટી જવાબદારી એમ કહેવાય કે વિસ્તારમાં એમને ધારાસભ્ય તરીકે પ્રતિનિધિત્વ કરવાનો એક મોકો આપ્યો છે. ત્યારે ચૈતર વસાવા ભારતીય જનતા પાર્ટીમાં જોડાય તો તે વિસ્તારના લોકો એને ખૂબ એમ કહેવાય કે વિરોધમાં રહેશે, કારણ કે એક કહેવાય કે ચૈતરભાઈ વસાવા એ વિસ્તારમાં હવે એમ ખૂબ નેતા એમ કહેવાય કે વિસ્તારમાં સારું નેતૃત્વ ધરાવતા હતા અને વિસ્તારમાં કામ કરતા હતા, લોકોનો ભરોસો બનીને એ નેતા તરીકે કામ કરતા હતા. તો હવે ફરી પાર્ટી બદલશે તો એ નેતા ક્યાંયનો નહીં રહે એવું લોકોનું કહેવું છે. તો મિત્રો, ચૈતર વસાવા હવે ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે કે આમ આદમી પાર્ટીમાં જ રહેશે એ તો હવે આવનારા દિવસોમાં આપણને ખબર પડશે. પરંતુ ચૈતર વસાવાના જે એમ કહેવાય કે સમાચાર વહેતા થયા છે કે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના છે, કારણ કે મનસુખ વસાવા અને બંને ચૈતર વસાવાઓ બંને નેતાઓ સાથે જોવા મળે છે, અનેકવાર મિટિંગોમાં હોય છે અને એમની મિટિંગો થાય છે ત્યારે લોકો અલગ અલગ વિચારધારા લઈને વાતો કરતા હોય છે કે ભાઈ, આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે. તો હવે એ તો ઓફિશિયલી જાહેરાત થશે ત્યારે ખબર પડશે, કારણ કે ચૈતર વસાવા અત્યારે તો ફિલહાલ આમ આદમી પાર્ટીમાં એક મજબૂત નેતા તરીકે કામ કર્યા છે. તો મિત્રો, વિડીયો તમને પસંદ આવ્યા હોય વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ફરી મળીશું તરત બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.